આણંદ જિલ્લાના લાયકાત ધરાવતા મતદાર મતાધિકારથી વંચિત ન રહે, જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી પ્રવીણ ચૌધરી. મતદાન સઘન સુધારણા કાર્યક્રમ અંતર્ગત આણંદ જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીએ માધ્યમો સાથે કર્યો સંવાદ. આણંદ કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે મતદાન સઘન સુધારણા કાર્યક્રમ અંતર્ગત જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી પ્રવીણ ચૌધરીએ માધ્યમો સાથે સંવાદ સાધ્યો હતો. જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીએ જણાવ્યું હતું કે તારીખ 29 નવેમ્બરના રોજ ભારતની ચૂંટણી પંચ દ્વારા સમગ્ર દેશના 12 જેટલા રાજ્યો તથા કેન્દ્ર શાસિત પ્રદેશોમાં મતદાન સુધારણા માટે ખાસ સઘન સુધારણાનો કાર્યક્રમ હાથ ધરાયો છે. જે અન્વયે આજરોજ તમામ રાજકીય પક્ષો સાથે પણ બેઠક કરવામાં આવી હતી. તેમને પણ નવી પ્રક્રિયાની સમજ આપવામાં આવી હતી. વધુમાં તેમણે જણાવ્યું હતું કે આણંદ જિલ્લાના 1772 જેટલા બીએલઓ દ્વારા જિલ્લાના તમામ મતદારોને ઘરે જઈ તારીખ 4 નવેમ્બરથી તારીખ 4 ડિસેમ્બર સુધીમાં મતગણતરી ફોર્મ ભરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. તે દરમિયાન કોઈપણ પ્રકારનો પુરાવો લેવાનો રહેશે નહીં. તારીખ 4 ડિસેમ્બર સુધીમાં મતગણતરી ફોર્મ વેરીફાઈ થઈ અને આવશે તેમના નામ પ્રસિદ્ધ કરવામાં આવશે, તેમજ પરત ન આવેલ ફોર્મની પણ એક યાદી પ્રસિદ્ધ કરવામાં આવશે. વધુમાં જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી પ્રવીણ ચૌધરીએ ભારપૂર્વક એસઆઈઆર પ્રક્રિયા થકી લાયકાત ધરાવતા મતદાર મતાધિકારથી વંચિત ન રહે તેમ જણાવ્યું હતું. વધુમાં મૃત્યુ પામેલા કે કાયમી સ્થળાંતર કરેલા મતદારોને કમી કરી ચોક્કસ મતદાર યાદી પ્રસિદ્ધ થાય તેવા ઉદ્દેશ્ય મતદાન સઘન સુધારણા કાર્યક્રમનો છે. વધુમાં તેમણે ઉમેરતા જણાવ્યું હતું કે મતદાન સઘન સુધારણા કાર્યક્રમ માટે જિલ્લા ચૂંટણી તંત્ર સજ્જ છે, તે માટે કર્મીઓની તાલીમોનું આયોજન કરવામાં આવ્યું છે. વધુમાં તેમણે જિલ્લાના નાગરિકોને અપીલ કરતા જણાવ્યું હતું કે તારીખ 4 નવેમ્બરથી તારીખ 4 ડિસેમ્બર દરમિયાન યોજાનારા આ પ્રક્રિયામાં સહયોગ આપવા અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે ખંભાત પ્રાંત અધિકારી શ્રી કુંજલ શાહ, નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અનિતાબેન લાંછુન તથા મીડિયાના મિત્રો ઉપસ્થિત રહ્યા હતા.
27 નવેમ્બરના રોજ ભારતના ચૂંટણી પંચ દ્વારા સમગ્ર દેશના 12 જેટલા રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં ખાસ સઘન સુધારણા, જે Special Intensive Revision for Electoral Roll, મતદાર યાદીની ખાસ સઘન સુધારણાનો કાર્યક્રમ ની ઘોષણા કરવામાં આવી હતી. જેના અંતર્ગત આજરોજ તમામ રાજકીય પક્ષો સાથે પણ બેઠક કરવામાં આવી, જેમાં રાજકીય પક્ષોને તમામ સમજણ આપવામાં આવી છે. હવે 4થી નવેમ્બરથી 4થી ડિસેમ્બર સુધીમાં આણંદ જિલ્લાના 1772, જે 1772 જેટલા મતદાન મથકો છે, તમામના બૂથ લેવલ ઓફિસર્સ તમામ મતદારોને, જે આજની હાલની મતદાર યાદી પ્રમાણે જેટલા મતદારો છે, બધાના મતગણતરી ફોર્મ એટલે કે ઇન્યુમરેશન ફોર્મ તમામ ઘરો ઉપર જઈને વહેંચણી કરશે અને એ ફોર્મ્સનું કલેક્શન પણ 4થી નવેમ્બરથી 4થી ડિસેમ્બર સુધીમાં કરવાના છે. આ દરમિયાન વોટર્સ પાસેથી કોઈપણ પ્રકારનો પુરાવો લેવાનો રહેશે નહીં. 4 ડિસેમ્બર સુધીમાં જેટલા ફોર્મ, ઇન્યુમરેશન ફોર્મ પરત આવશે બીએલઓ દ્વારા વેરીફાઈ થઈને, આ પ્રમાણેના જે મતદારો રહેશે એમ મતદારોના નામો પ્રસિદ્ધ કરવામાં આવશે અને ઉપરાંત જે ફોર્મ્સ પરત નહીં આવશે, આવી એક યાદી પણ પ્રસિદ્ધ કરવામાં આવશે, જેથી મતદારોએ પોતાના જે ઓબ્જેક્શન લેવાના છે, કોઈ પણ વાંધા જે લેવાના હોય એ વાંધા રજૂ કરી શકે છે. આ સઘન પ્રક્રિયાનો મેઇન મુખ્ય હેતુ છે કે કોઈ પણ લાયકાત ધરાવતો વ્યક્તિ મતાધિકારથી વંચિત ના રહે, કોઈ no eligible voter is to be left behind. અને જે ગેરલાયક, જે અમુક ડુપ્લિકેશનવાળા, અમુક ડેથવાળા કિસ્સા હોય, જે પરમાનન્ટલી શિફ્ટેડવાળા કિસ્સા હોય, આવા મતદારોને પણ મતદાર યાદીમાંથી કમી કરી શકીએ, જેથી એ વ્યવસ્થિત એક મતદાર યાદી હેલ્ધી બને, પ્યોર બને અને એક્યુરેટ બને. આ માટેનો આ આખી એક્સરસાઇઝ હાથ ધરવામાં આવી છે. તમામ ઈઆરઓઝ, બીએલઓઝની ટ્રેનિંગનો પણ આખો શેડ્યુલ થઈ ગયો છે. વહીવટી તંત્ર, જિલ્લા ચૂંટણી અધિકારીનો આખો તંત્ર, અત્યારે અમારું તંત્ર આ પ્રક્રિયા માટે સુસજ્જ છે.